તમે વાયરસને પૂરેપૂરો મારી નાખો, પછી એને બોડીમાં દાખલ કરો, જેના કારણે તમારા બોડીની અંદર ઇનેટ ઇમ્યુનિટી ડેવલપ થાય. કેમ કે એ મરી ગયો છે, એ કંઈ નહીં કરે ને. પણ આપણા બોડી માટે એ વાયરસ ફર્સ્ટ હતો, એટલે આપણા બોડીએ વધારે રિએક્શન્સ આપ્યા. એટલે જે લોકો સ્વસ્થ છે એમને પ્રોબ્લેમ નથી થઈ, પણ જે લોકો સ્વસ્થ હતા એમને કોવિડ થયો, એમણે વેક્સિન લીધી તો એમનામાં ડબલ એટેક થયો, એટલે એમના બોડી પર અસરો તમને જોવા મળી. તો ઘણા બધા કેસ રિપોર્ટ તમને જોવા મળશે, મેટા એનાલિસિસ તમને જોવા મળશે. અને તમે જુઓ કે એક જર્નલ છે કે બ્રાઝિલના મેડિકલ સ્કૂલ ઓફ રિયો ડી જાનેરો, એ લોકોએ કહ્યું કે ભાઈ કોવીડ અને કોવિડ વેક્સિન્સ એના કારણે લોકોને ઘણું બધું ડેમેજ થયું છે. કોવિડે તો કર્યું જ છે, પણ જે વેક્સિન્સ છે એનાથી પણ લોકોને ઘણું ડેમેજ થયું છે. કેમ કે વેક્સિન એક જરૂરિયાત હતી એટલે બધાએ લેવી પડી, બધાએ લીધી પણ, અને એના કારણે એમને આ ડેમેજ જોવા મળ્યું.